અને ભક્તિ પણ ભગવાનની કેવી હોય? અહેતુકી ભક્તિ હોય. હું ભગવાનની ભક્તિ કોઈ કામનાને લઈને ભક્તિ કરો તો એ તો સ્વાર્થ થયો, પણ ભગવાનની ભક્તિ કેવી હોય? અહેતુકી ભક્તિ હોય, એમાં કોઈ હેતુ ના હોય. ભગવાનની ભક્તિમાં જો તમે કામના રાખો તો એ તો ધર્મ ન થાય, પણ એ તો ધંધો થાય. ભગવાન પાસે કંઈ માગીએ નહીં, આપણે ખાલી ભગવાનને જ માગીએ. ભગવાન માટે, ભગવાનના થવા માટે આપણે ભક્તિ કરીએ, નહીં કે ભગવાન પાસેથી કંઈ લઈ લેવા માટે, ભગવાન પાસે કંઈ માગવા માટે. ભગવાનને મેળવવા માટે જ ભગવાનની ભક્તિ કરીએ.
મુક્તિ મળે કે ના મળે, મારે ભક્તિ તમારી કરવી છે. મુક્તિ મળે કે ના મળે, મારે ભક્તિ તમારી કરવી છે. મારે સેવા તમારી કરવી છે. મેવા મળે કે ના મળે, મારે સેવા તમારી કરવી. મારો નહીં અને દૂર દૂર ક્યાંય દોડો નહીં, સંસારને હું છોડી શકું એવી યુક્તિ મારે કરવી છે. મુક્તિ મળે કે ના મળે, મારે ભક્તિ તમારી કરવી છે. મેવા મળે કે ના મળે, મારે ભક્તિ તમારી કરવી છે. મુક્તિ મળે કે ના મળે, મારે ભક્તિ તમારી કરવી છે.
બોલો શ્રી ભક્ત વત્સલ ભગવાન રાજા રણ છોડ કી
કી જય. જય.